Dwarka નગરપાલિકા દ્વારા નાના વેપારીઓ તથા રેકડી ધારકો પાસેથી દૈનિક ભાડામાં ત્રણ ગણો વધારો કરવામાં આવ્યો હતો. વેપારીઓને દૈનિક આ ભાડું કોઈ રીતે પરવડે તેમ નથી, જેથી ફરી પહેલા જેટલું ભાડું કરી દેવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર શહેરના તમામ વેપારી મંડળના પ્રમુખ અને વેપારીઓ દ્વારા પ્રાંત અધિકારીને પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે જ આગામી દિવસોમાં જો યોગ્ય પગલાં ન લેવાય તો વધુ ઉગ્ર આંદોલનની ચીમકી પણ દ્વારકાના વિવિધ વેપારી મંડળના પ્રમુખો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
આજથી ત્રણ દિવસ પહેલાં તારીખ પાંચ સાત બે હજાર ચોવીસના Dwarka નગરપાલિકામાં એક ઠરાવ થઈ અને રેકડી ધારકો પાસેથી રોજના ત્રીસ રૂપિયા લેખે ચાર્જ વસૂલ કરવાનો જે ઠરાવ થયો છે તેનો સમગ્ર દ્વારકાના વેપારીઓ અને તમામ રેકડી ધારકો ઉગ્ર વિરોધ કરવા આજે એસડીએમ કચેરીએ આવ્યા છીએ. જે પહેલાં ફક્ત દસ રૂપિયા હતો, દસમાંથી સીધા ત્રીસ રૂપિયા, જે બસો ટકા વધારો કહી શકાય. જે મારા જાણ મુજબ ગુજરાતની એકેય નગરપાલિકાઓમાં આટલો ચાર્જ નવ્વાણું ટકા ક્યાંય નથી. ક્યાંક સાત રૂપિયા છે, ક્યાંક બે રૂપિયા છે, ક્યાંક પાંચ રૂપિયા છે. સૌથી વધારે Dwarka જ હતું, દસ રૂપિયા દેતું હતું, જે સીધા ત્રીસ રૂપિયા કરી નાખવામાં આવ્યા, જેની કોઈ પણ પ્રકારની જાણ નથી કરવામાં આવી કે નથી કોઈ પણ પ્રકારના કોઈના સજેશન લેવામાં આવ્યા. આટલો મોટો ભાવ વધારો એ રેકડી ધારકો પાસેથી, જે નાના માણસો હોય છે, રોજના ત્રણસો ચારસો રૂપિયા માંડ કમાતા હોય છે, તે લોકો પાસેથી અવળો અસહ્ય ભાવ વધારો લેવો એ એકદમ અયોગ્ય કહેવાય, જેનો અમે તમામ વેપારી મંડળો તથા તમામ રેકડી ધારકો ઉગ્ર વિરોધ કરીએ છીએ. અને જો આનો કોઈ યોગ્ય નિકાલ નહીં આવે તો ભવિષ્યમાં આનાથી પણ ઉગ્ર પગલાં લેવાય એવી શક્યતાઓ ધરાવાય છે.